નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કરચલિયાપરા વિસ્તારમાં યુવાન ઉપર છરી વડે humalo કરનાર શખ્સની ગંગાજળિયા પોલીસે dharapakad કરી છે. કરચલિયાપરા વિસ્તારમાં રહેતા કિશોરભાઈ જયંતિભાઈ મકવાણા નામના યુવાન ઉપર રોહિત ચંદુભાઈ મેરે બાઇક ધીમે ચલાવવાનું કહ્યાની દાજ રાખી છરી વડે humalo કર્યો હતો. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસે ગુનો નોંધી humalo કરનાર રોહિત મેરની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.